ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે પહોંચી ગયા છે આપણી ગાડી પર. હવે આપણે ફાઇનલી આપણે જવાનું છે પાવાગઢની આસપાસ એક ગામ છે, ત્યાં આપણે જવાનું છે. આઠ વાગે પાટીને ત્યાં પહોંચવાનો ટાઈમિંગ છે. હવે હમ સાતને ચાલીસ થઈ જાય એટલે હમણાં દસ પંદર મિનિટમાં હમણાં પાર્ટીના ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે મળીશું આપણે સીધા પાવાગઢ જઈને. આવીને ગાડી પાછી સાફ કરી એટલે ગરમી ગરમી થઈ ગઈ છે બરાબર. આ જોઈ શકો છો તમે. અરે આપણી નાઇટ ક્વીન જોઈ શકો છો. કમ્પ્લીટ. જય ગણપતિ બાપ્પા. સારા વાલા કરજો દાદા. તો ચાલો મિત્રો, મળીએ આપણે સીધા હવે પાવાગઢ જઈ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે તાડિયા. પાવાગઢની આસપાસમાં જ છે આવ્યું તાડિયા. તાડિયા એક આમનું કંઈક પાર્ટીનું ફાર્મ હાઉસ છે, તો આગળ આપણે આવ્યા છે. કેટલા વાગે આવું પાછું બરોડા રિટર્ન થવાનું ખબર નહીં, પણ અહીંયા એક મસ્ત તમને નજારો બતાવું છું, જો કદાચ ફોનમાં કેપ્ચર થાય તો. આ જોઈ લો, આ સામે છે ને એ પાવાગઢ છે. ફોનમાં એટલું બધું કેપ્ચર નહીં થાય, જોઈ શકો છો. આ પાવાગઢનું મંદિર છે અહીંયા મહાકાળી માનું. એક્ઝેક્ટ એની પાછળ અહીંયા મારી પાછળ જોઈ મારી પાછળ જોઈ શકો છો ફાર્મ હાઉસ સારું છે. જો ફાર્મ હાઉસ કોઈને આવવું હોય તો વિઝિટ કરજો, સારું છે. બધી જ વ્યવસ્થા છે અહીંયા. આજુબાજુનો નજારો જોઈ શકો તમે, બહુ મસ્ત છે. હમ મેન તો આ જ છે કે પાવાગઢ સામે જ છે, આજુ બી સારું જ છે. તો ચાલો આપણે જઈએ અંદર. હું તો ક્યારનો અંદર જ હતો, અંદરથી પાછો બહાર આવ્યો થોડી વાર. મેં કીધું મગો થોડી વાર વીડિયો બીડીયો આપણે શૂટ કરી લઈએ એટલા માટે. દરવાજો બંધ કરી દઈએ, કોઈ આવે નહીં. જોઈ શકો તમે ગ્રીનરી. અને આ રહી આપણી નાઇટ ક્વીન. આપણે જેમને લઈને આવ્યા છે તે અંદર છે. એ લોકો જીપ લાઈન ને એવું કંઈક અંદર કંઈ એ કરે છે બધું બેઠા બેઠા. હમ એ આપણી નાઇટ ક્વીન. એને પહેલાં આપણે અહીંયા જતા આવીએ સ્વિમિંગ પુલ આગળ. જોઈ શકો છો અહીંયા બધું જ છે.
બહુ બેસ્ટ લોકેશન છે. પેલી બાજુ બી ખાસી બધી જગ્યા છે, ત્યાં સામે જમવાનું ને બધું છે. ચાલો આપણે જઈએ આપણી ગાડીમાં. ગાડી થોડી સાફ સફાઈ કરી લે, કેમ કે દર દળવાળી થઈ ગઈ છે. હવે અંદર તો બરાબર છે. હવે સીટો કોને નીચે કરી આપણી ગાડીની? આજ માણસ હતો, આજ માણસ હતો. તો મિત્રો, ફિલહાલ આપણે પહોંચી ગયા આપણી ગાડી આગળ. ગરમી બહુ લાગે છે, તો થોડી વાર આપણે બેસીશું અહીંયા આગળ, પછી મળીએ સીધા આપણે બરોડા જઈને. આજનો વ્લોગ તો બહુ નાનો થશે. જોઈએ નેક્સ્ટ ટ્રીપ કઈ નહીં આવે છે તો પછી એ રીતે પછી કરીશું. સપોર્ટ કરતા કરતા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.